પ્રધાનમંત્રી એમ્પ્લોયમેંટ ગેરેન્ટી યોજનામાં કચ્છમાં મોટા પાયે કૌભાંડ જોવા મળ્યું.
મારું નામ દક્ષાબેન કાંતિ ચાવડા છે. હું નથરગઈથી આવું છું. બનાવમાં તો મારી સાથે એક ફ્રોડ થયો છે. મને મારા માસા છે અશોકભાઈ સોલંકી, એમનો છોકરો છે વિશાલભાઈ સોલંકી અને એમનો જમાઈ છે વિપુલ ગોહિલ અને મનીષભાઈ છે. એ લોકો બધા મને મારા માસા આવ્યા હતા ઘરે, મને એમ કીધું કે 50,000ની લોન છે બેન, કે આનામાં 10,000 તમને મળશે ને 25,000 સબસિડી છે ને 15,000 એ કે 10,000 અમે રાખશું, 5,000 મેનેજરને કે એમ કે એને આપશું. એમ કરીને મારી પાસે ઘરે આવ્યા, મારી પાસે ડોક્યુમેન્ટ લઈ ગયા ને મારી પાસે પછી 15 દિવસ રહી કરીને આવ્યા તો 10,000 મને આપી ગયા ને મારી પાસે ઘરે આવીને ફોટો લઈ ગયા ને સહી લઈ ગયા મારી. ને પછી સમજી લો ને 15 ખણ દિવસ રહીને વળી પાછો મને ફોન કર્યો ને મારી પાસે ઓટીપી માંગ્યા. એને ઓટીપી માંગી કરીને પછી મને કાંઈ ફોન બોન આવ્યો નહીં ને ત્રીજા મહિનાની 22 તારીખે આ બધો ફ્રોડ નીકળ્યો તો સંજયભાઈ કરીને છે એમને અમારા ગામના સરપંચને જાણ કરી. તો અમારા ગામના સરપંચે જાણ કરી એટલે મારું નામ બોલ્યા એટલે એ લોકો મને પૂછા કરી કે બેન તમે કોઈ લોન ખણી છે? કે મેં લોન તો અમે મારા માસા છે એમને જ 10,000ની કરીને મને ખણી આપી છે, પણ બાકી અમને ખબર નથી. એમ જાણ કરતાં અમે સંજયભાઈ અમે ને ક્યાં વાયર બેંક છે, બેંક ઓફ ઇન્ડિયા, હું ત્યાં ગયા અમે તો ત્યાં બધું કઢાઈ ડિટેલ એને તો મારા નામની 22 લાખની અને 42 લાખની લોન લીધેલી છે મારા નામની. એટલે મારા સાથે તો સાહેબ મને તો વધારે ખબર નથી. મને મારા માસાએ મને એવું કીધું કે 10,000નું લોન તમને આપી છે એટલે એ વધારે ખબર છે, બાકી મને ખબર નથી એમ કેવી રીતે. મારા ડોક્યુમેન્ટ લઈ ગયા હતા, મારા ડોક્યુમેન્ટ ઉપરથી જ એ લોકોએ 42 લાખની લોન ખણી મારા ઉપર. હું હવે એ કહેવા માગું છું, મારી જે લોન મારે હજી બેંકમાં છે, મારી બેલેન્સ બોલે છે એ હું તો બેંક તરફ તેને જ આપું છું, મને ખપતી નથી. ને મારા જોડે જે બીજી બહેનો કે ભાઈઓ સાથે થઈ છે એ બધું સમાપ્ત થઈ જાય ને એનું આગળ કંઈક વધે એમ.
પ્રધાનમંત્રી એમ્પ્લોયમેન્ટ જે ગેરંટી યોજના છે, જે રોજગાર યોજના, જેનામાં બેન્કો તરફથી લોન અને સબસિડી આપવામાં, સરકાર તરફ સબસિડી આપવામાં આવે છે, એના ઉપર મોટે પાયે કચ્છમાં કૌભાંડ ચાલી રહ્યા છે. આ કૌભાંડમાં રાજકીય આગેવાનો પણ ભરાયેલા છે. આ લોકો કૌભાંડ કયા રીતે કરે છે? પહેલાં લોન સેન્કશન કરાવી આપે, લોન વાપરે નહીં અને પછી સબસિડી આવે તો સબસિડી લઈ લે, લોન પાછી બેંકમાં જમા કરાવી દે. એટલે સબસિડી કૌભાંડ છે આ. અને એ સબસિડી કૌભાંડ જે માણસના નામમાં લોન લેવામાં છે એને ખબર જ હોતી નથી. ફોન નંબર પર જે ફ્રોડ કરે છે એના હોય છે અને એકચ્યુઅલ પાર્ટી જે છે જેના નામમાં લોન લીધી એને કંઈ કાંઈ ખ્યાલ નથી હોય. આમાં શું છે કે લોન રીપે થઈ જાય એટલે બેંકને નુકસાન થતું નથી અને સબસિડી ચાલુ કરે. એટલે ખરા અર્થમાં દેશના જે પૈસા છે, આજ ભારતમાં જે ભારત સરકારના જે પૈસા છે, તમે હું ટેક્સ ભરીએ છીએ, એ પૈસાનો સબસિડી રૂપે જે સરકાર વિકાસ માટે વાપરવા માંગે છે એનો ફ્રોડ થઈ રહ્યો છે. અને આ બાબતમાં અમે આજે ડીએસપી કક્ષાએ અહીંયા કને એપ્લિકેશન આપી છે અને એના સાથે સાથે અમે સાંસદને પણ આ મામલે જાણ કરી છે, બેંકને જાણ કરી. અમારે બેંકમાં જાણ કરવા પછી બેંકે એ અધિકારીનો ટ્રાન્સફર કરી નાખ્યો છે અને પછી એને સસ્પેન્ડ કર્યો, આ સમાચાર મારા પાસે આવ્યા છે. એટલે ફ્રોડ મોટો છે.
પોલીસ વિભાગમાં જાણ કરી, હજુ કંઈ થયું નથી, પણ આજે ડીવાયએસપી મળ્યા, એમણે જવાબદારીપૂર્વક કીધું છે કે અમે આનામાં ઇન્ક્વાયરી કરશું અને વહેલી તકે આનો નિકાલ લાવશું. એટલે છેવાડાના માનવીને ગાંધીજીએ કીધું હતું કે વિકાસનો સાચો અર્થ મળવો જોઈએ. એટલે છેવાડાના માનવી માટે સારી સારી સ્કીમો બને છે, પણ જ્યારે એ માનવીને વિકાસના આવે છે ત્યારે વચમાં જે કે દાઘિયા બેઠા હોય, ડાઘિયા, એ બધું ખાઈ જાય છે. ને એ જ રીતે બેનને આવા ટાઈપના જે લાભાર્થી હોવા જોઈએ અને સબસિડી મળવી જોઈએ એ વચમાં બેઠા ડાઘિયાઓ ખાઈ જાય છે.